દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે મનાવવામાં આવે છે, ત્યારે સુરતમાં પર્યાવરણને બચાવવાના હેતુથી સુરતમાં પ્લાસ્ટિક રિસાયકલિંગ મોડેલ તૈયાર કરવામાં આવેલું છે. દરેક માણસ પ્રકૃતિને માતા સમાન માનતો હોય છે. દરેક ઘર આગળ એક વૃક્ષ હોય, હવા શુદ્ધ હોય, પ્રાણી પક્ષીઓ, જંગલો, નદીઓ, પહાડો પ્રકૃતિના આનંદથી મહેકતા હોય. આવી કલ્પના ત્યારે જ વાસ્તવિક બને જ્યારે પર્યાવરણનું રક્ષણ આપણા સ્વભાવમાં, જીવનધારા, સંસ્કૃતિમાં જોવા મળે ત્યારે આ શક્ય બને. લોકો જાહેરમાં કચરો ના નાખે પણ રિસાયકલ પોઈન્ટ પર મૂકે. પ્લાસ્ટિકની જગ્યાએ માટીના વાસણ, કાપડની થેલી અને ઇકો ફ્રેન્ડલી ચીજોનો ઉપયોગ વધે. વિશ્વ પર્યાવરણ દિવસ 2025ની ઉજવણી વૈશ્વિક સ્તરે પ્લાસ્ટિક પ્રદૂષણનો અંતની થીમ હેઠળ કરવામાં આવી રહી છે. જનભાગીદારીથી પ્લાસ્ટિક કચરા વ્યવસ્થાપનના 5R સિદ્ધાંતને અનુસરતું સુરત સમગ્ર દેશમાં પ્રથમ શહેર છે. 5R એટલે રિફ્યુઝ, રિડ્યુસ, રિપેર, રિસાયકલ અને રિયુઝના સિદ્ધાંતને અનુસરી શહેરે પર્યાવરણ સંરક્ષણની દિશામાં ગતિને વધુ તેજ કરી છે. પ્લાસ્ટિકને કચરામાં ફેંકવામાં આવે ત્યારે તેના વિઘટનમાં 400થી 1000 વર્ષ જેટલો સમય લાગે છે. જીવસૃષ્ટિને ગંભીર નુકસાન પહોંચાડતા પ્લાસ્ટિકના નિકાલ માટે રિસાયકલિંગ એક અનિવાર્ય ઉપાય છે. સુરત મહાનગરપાલિકા દ્વારા અંદાજિત 2025થી વધુ મેટ્રિક ટન પ્લાસ્ટિકને રિસાયકલિંગ અને રિયુઝ કરી અડાજણ, પીપલોદ, વરાછા, ઉધના, કતારગામ સહિતની 29 સ્થળોએ કુલ 38 કિલોમીટરના રોડ બનાવાયા છે. છેલ્લા 8 વર્ષમાં સુરત મનપાએ અંદાજિત 6 લાખ મેટ્રિક ટન પ્લાસ્ટિકને રિસાયકલ કરીને રોડ બનાવવામાં ઉપયોગ કર્યો છે. પ્લાસ્ટિક નોન ડિગ્રેડેબલ હોવાથી હજારો વર્ષ સુધી નષ્ટ થતું નથી, એટલે પ્લાસ્ટિકના રોડ બનાવી પર્યાવરણીય પ્રદૂષણને અટકાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. નાગરિકો દ્વારા પ્લાસ્ટિકના કચરાને સળગાવવાથી કેમિકલયુક્ત ધુમાડો ઉત્પન્ન થાય છે, જેનાથી વાયુ, જમીન, જળ પ્રદૂષણ ફેલાય છે. જેથી પર્યાવરણને પ્રદૂષણ મુક્ત રાખવાના હેતુથી સુરતમાં પ્લાસ્ટિકને રિસાયકલ કરીને તેનો પુનઃ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે.
હું રાકેશ મોદી, કાર્યપાલક ઇજનેર, ડ્રેનેજ વિભાગ અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ, સુરત મહાનગરપાલિકામાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ 2016 અંતર્ગત પ્લાસ્ટિક પ્રોસેસ કરવા માટે સરકારશ્રીના વન અને પર્યાવરણ મંત્રાલયના આદેશ અન્વયે પ્લાસ્ટિક નિકાલ કરવાની જવાબદારી સુરત મહાનગરપાલિકા દ્વારા ઝીલવામાં આવેલ છે. આ કામગીરી અંતર્ગત સુરત મહાનગરપાલિકા દ્વારા પીપીપી ધોરણે મોડલ પ્રસ્થાપિત કરેલ છે, જેમાં આશરે 2 એકર જેટલી જગ્યામાં જુલાઈ 2017થી પ્લાસ્ટિક પ્રોસેસ કરવાની કામગીરી પીપીપી ધોરણે ચાલી રહી છે. આ પ્લાસ્ટિક પ્રોસેસ કરવા માટે જરૂરી પ્લાસ્ટિકનો જથ્થો સુરત મહાનગરપાલિકા સંચાલિત કુલ 8 આરટીએસ સેન્ટર પરથી આરટીએસ રિફ્યુઝ ટ્રાન્સફર સ્ટેશન જે 8 પરથી 200 ટન જેટલું પ્લાસ્ટિક ડેઇલી સેગ્રીગેટ કરીને વપરાશ કરવામાં આવે છે. આ પ્લાસ્ટિક સેગ્રીગેટ કરવાની કામગીરી ડેઇલી બેઝિસ પર જે તે એજન્સી દ્વારા તથા એનજીઓ સાથે કરાર કરીને આ કામગીરી સેગ્રીગેશનની પૂરી પાડવામાં આવે છે. આ ઉપરાંત પ્લાસ્ટિક થેલીઓના સંગ્રહ માટે ઈપીઆર હેઠળ સુમુલ ડેરી સાથે કરાર કરી ડેઇલી અંદાજે 1.5 લાખ જેટલી પ્લાસ્ટિકની થેલીઓ પણ એકત્રિત કરવામાં આવે છે. આ થેલીઓ તેમજ સેગ્રીગેશનમાંથી ઉત્પન્ન થતું પ્લાસ્ટિક આશરે 200 ટનથી વધુ માત્રાનું પ્લાસ્ટિક ભટાર ખાતે આવેલ પ્લાસ્ટિક પ્રોસેસિંગ 200 ટન જેટલું પ્લાસ્ટિક પ્રોસેસ કરવામાં આવે છે. આ પ્લાસ્ટિક પ્રોસેસ કરી એમાંથી પેલેટ્સ ઉત્પાદન કરવામાં આવે છે અને જેનો પુનઃ ઉપયોગ રીયુઝ પ્રોસેસ કરીને ખુરશી, બેન્ચ, ટાઇલ્સ, પ્લાસ્ટિક રોડ્સ વગેરે સુરત મહાનગરપાલિકા ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત પ્લાસ્ટિક એક નોન ડિગ્રેડેબલ મટીરિયલ હોય છે, જે પર્યાવરણ તથા જમીનને ખૂબ જ પ્રદૂષિત કરતું હોય છે. આ સંજોગોમાં સુરત મહાનગરપાલિકા આશરે 200 ટનથી વધારે જેટલું પ્લાસ્ટિક રિસાયકલ રીપ્રોસેસ કરતું હોય છે અને સુરત મહાનગરપાલિકા દ્વારા પર્યાવરણને દૂષિત થતું અટકાવવામાં આવે છે. સુરત મહાનગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક રોડમાં પણ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવે છે, જે અંતર્ગત કુલ 38થી વધુ કિલોમીટરના રોડ બનાવવામાં આવેલા છે. કુલ સુરત શહેરના 29 લોકેશન ઉપર આશરે 225થી પણ વધારે મેટ્રિક ટન પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને 38 કિલોમીટરના રોડ બનાવવામાં આવેલ છે. પ્લાસ્ટિક એક એવું મટીરિયલ છે જે જમીનમાં ફેલાવાથી કે પ્રદૂષણ ફેલાવતું હોય છે. આ નોન ડિગ્રેડેબલ મટીરિયલ છે, જેનું ડિગ્રેડેશન જમીનમાં નાખવા છતાં પણ થતું નથી ને વર્ષો વર્ષ પ્લાસ્ટિક એઝ it is પોઝિશનમાં હોય છે, જે પાણીના તથા હવાના તેમજ જમીનના પ્રદૂષણ ફેલાવતું હોય છે. આ પ્રદૂષણ ઓછું થાય તે હેતુથી સુરત મહાનગરપાલિકા પ્લાસ્ટિક પ્રોસેસ કરી એને રિસાયકલ રીયુઝ કન્સેપ્ટ પર કાર્યરત કરવામાં આવે છે અને આ પ્લાન્ટ છેલ્લા 8 વર્ષથી ખૂબ જ સક્ષમતાથી ખૂબ જ સારી રીતે પ્રોસેસિંગ કરવામાં આવે છે. આ છેલ્લા 8 વર્ષમાં સુરત મહાનગરપાલિકા દ્વારા આશરે 6 લાખ મેટ્રિક ટન જેટલું પ્લાસ્ટિક રિસાયકલ, રીપ્રોસેસ અને રીયુઝ કરવામાં આવેલ છે, જે એક સુરત મહાનગરપાલિકા દ્વારા ખૂબ જ ઉમદા કાર્ય કરવામાં આવી રહ્યું છે અને કરવામાં આવેલ છે અને આવશે. સુરત મહાનગરપાલિકા ભારત દેશમાં સૌ પ્રથમ સુરત મહાનગરપાલિકા છે જે સૌ પ્રથમ 5R કન્સેપ્ટથી પ્લાસ્ટિકનું પ્રોસેસ તેમજ ડિસ્પોઝલ કરતી સંસ્થા છે. 5R concept: refuse, reduce, repair, recycle and reuse. Surat મહાનગરપાલિકા દેશની સૌપ્રથમ મહાનગરપાલિકા 5R કન્સેપ્ટથી પ્લાસ્ટિક પ્રોસેસિંગ કરતી આવી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક રીયુઝ તેમજ રિસાયકલ કન્સેપ્ટ હેઠળ હાલમાં જ ઘોડદોડ રોડ ખાતે મજુરા ફાયર સ્ટેશનથી પાર્લે પોઈન્ટ જંકશન સુધીના રસ્તાને પ્લાસ્ટિક રસ્તા બનાવવાની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે. તદુપરાંત હાલમાં વીઆઈપી રોડ ખાતે ખાટુશ્યામ મંદિરથી ગેલ કોલોની સુધી સર્વિસ રોડની કામગીરી પણ હાલમાં જ ગઈકાલ સુધી કાર્યરત હતી, જે આજરોજ બીસી મારી કાર્પેટ કરવાની કામગીરી ચાલુ છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.